પહેલા મુદ્દા પર નજર કરીશું. જે રીતે માનસી, આખી આ ઘટના અમરેલીની, જ્યારથી આ યુવતીની જે ધરપકડ કરવામાં આવી છે, એનું જે સરઘસ કાઢવામાં આવ્યું, ત્યારથી અમરેલીની આ યુવતી એ ચર્ચામાં છે. પાયલ ગોટી લઈને હવે ટ્વિટર વોર શરૂ થઈ છે. પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ ટ્વીટ પર પ્રહાર કર્યા હતા. ટ્વીટ કરીને એમણે એક કવિતા લખી હતી અને એમએલએ કૌશિક વેકરિયા પર પ્રહાર કર્યા હતા. વિધાનસભાના નાયબ દંડક સામે આડકતરા પ્રહાર કર્યા હતા. તેના વિશે આ મુદ્દા નંબર 1માં વાત કરીશું. જે રીતે આ યુવતી પાયલ ગોટીને લઈને હવે ટ્વિટર વોર શરૂ થઈ છે, માનસી.
જી વિક્રમ, મહત્વનું એ છે કે રાત્રે 12:30 વાગે પાયલ ગોટીની ધરપકડ કરવામાં આવી. આ સાથે આરોપ એવા પણ પાયલે લગાવ્યા હતા કે મને પોલીસ કસ્ટડીમાં હતી ત્યારે મને માર પણ મારવામાં આવ્યો હતો. અને આ તમામ જે આરોપો છે ત્યારે કોંગ્રેસે ધરણા પ્રદર્શન કર્યું, કોંગ્રેસે ઉગ્ર વિરોધ કર્યો, આંદોલન કર્યું, ઉપવાસ આંદોલન કર્યું. અને આ વચ્ચે ઘણા એવા પણ સમાચાર હતા, કેટલાક સ્થળોએ પોલીસ અને કોંગ્રેસ વચ્ચે રકઝક પણ થઈ હતી. પરંતુ આ બધાની વચ્ચે કોંગ્રેસના નેતાઓના નિવેદનો અને વાર પલટવારની રાજનીતિ પણ ક્યાંક ને ક્યાંક પાયલ ગોટી મુદ્દે સતત જોવા મળી રહી છે. એવી માંગ પણ કરવામાં આવી હતી કે આખી તપાસ એસએમસીના વડા નિર્લિપ્ત રાયને સોંપવામાં આવે, એટલા માટે આખી તપાસ નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. હાલ નિર્લિપ્ત રાય આ સમગ્ર મામલે તપાસ કરી રહ્યા છે અને આ જ મામલામાં માનવ અધિકાર આયોગ પણ વચમાં આવ્યું હતું. માનવ અધિકાર આયોગે પણ રાજ્યના ડીજીપી પાસે જવાબ માંગ્યો હતો આ બાબતને લઈને કે મોડી રાત્રે એક યુવતીની ધરપકડ કરવામાં આવી. આજ મુદ્દે અપડેટ્સ એ મળી રહી છે કે પરેશ ધાનાણી, અત્યારે આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે, પરેશ ધાનાણીએ ટ્વિટર પર એક કવિતા લખી છે આખે આખી, અને એ કવિતા લખીને આડકતરા પ્રહાર કર્યા છે, ખુલાસો પણ માંગ્યો છે અને આ સાથે જ આક્ષેપો પણ કર્યા છે. પરેશ ધાનાણીની આ કવિતા અત્યારે ચર્ચાનું કેન્દ્ર બની છે. મારી સાથે ન્યૂઝરૂમથી વિજય દેસાઈ લાઈવ જોડાઈ ગયા છે. વિજય, લેટર કાંડને લઈને જે રીતે રાજકારણ સતત ગરમાઈ રહ્યું છે તેવામાં હવે પરેશ ધાનાણીએ ટ્વિટર વોર ક્યાંક ને ક્યાંક શરૂ કરી હોય અને લેટર કાંડનો જવાબ એક કવિતા લખીને આપ્યો હોય તેવું લાગી રહ્યું છે.
24/12/2024 આ પત્રની તારીખ છે કે જેમાં અમરેલી તાલુકા પંચાયતના એક પદાધિકારીના લેટર હેડ પર લખાયેલો એ પત્ર અને તેમાં થયેલા કથિત આરોપો બાદ જે અમરેલીનું રાજકારણ છે તે ગરમાયું કે જ્યારે 29મી ડિસેમ્બરના રોજ 4 લોકોની ધરપકડ કરવામાં આવી, જેમાં ખુદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામેલ હતા અને એની સાથે એક યુવતી કે જેનું સતત નામ ચર્ચામાં છે અને તેને જ કારણે આખો મુદ્દો છેલ્લા ઘણા સમયથી ગુજરાતના રાજકારણમાં અને ગુજરાતના સામાજિક જગતની અંદર ચર્ચાઈ રહ્યો છે, પાયલ ગોટી. પરંતુ એ મુદ્દો હજી સુધી સમાપ્ત થવાનું નામ નથી લઈ રહ્યો, કારણ કે આંતરિક રાજકારણ અને વિપક્ષનું રાજકારણ આની પર હાવી છે, સાથે સાથે સામાજિક સમીકરણો પણ આની માટે જવાબદાર પરિબળ તરીકે ભૂમિકા ભજવી રહ્યા છે. ત્યારે અત્યારે મુદ્દો એટલા માટે અત્યારે ચર્ચામાં લઈ રહ્યા છીએ કારણ કે Paresh Dhanani કે જે સતત આ મુદ્દે ખુલીને અત્યારે અમરેલીની અંદર રાજકારણની રીતે જોઈએ તો પણ અને સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો પણ તેઓ ખુલીને આ પ્રકારે વિરોધમાં આવી ગયા છે અને તેઓ સતત ત્યાંના જે ધારાસભ્ય કૌશિક વેકરિયા કે જે સતત આ મુદ્દાના કારણનું એપી સેન્ટર રહેલા છે તેમને અત્યારે વાક પ્રહાર કરી રહ્યા છે અને સીધી જ રીતે ટ્વિટર પર જે પત્ર છે જે પાયલ ગોટીએ લખ્યો હતો કે જ્યારે તે જેલ મુક્ત થઈ અને ત્યારે તેને જે આરોપ લગાવ્યા કે પોલીસે કયા પ્રકારે તેની સાથે દુર્વ્યવહાર કર્યો છે અને એ પત્રને ટાંકીને કૌશિક વેકરિયાને આડે હાથ લીધા છે. પરેશ ધાનાણીએ સીધી રીતે અનેક જે એમની જે એક આગવી છટા છે કે કવિતાના માધ્યમથી તે વિપક્ષ પર પ્રહાર કરવા અથવા સામેના વ્યક્તિ પર પ્રહાર કરવા અથવા તો મુદ્દાને ઉઠાવવા માટે જાણીતા છે અને તે જ ભાષામાં તેમને આ મુદ્દાને ઉઠાવીને ફરી કૌશિક વેકરિયાને આકરા સવાલ કર્યા છે કે આખરે આવું શા માટે કર્યું, આવું શા માટે કર્યું? આવા સવાલો ઉઠાવતા પરેશ ધાનાણીએ ફરીથી આ મુદ્દાને ગરમ કરવાનો પ્રયાસ કર્યો છે. પરંતુ આ મુદ્દાની અંદર ઘણા બધા ઘટનાક્રમ અત્યાર સુધીમાં બની ચૂક્યો છે કે જ્યારે 29મીએ ધરપકડ થવીને ત્યારબાદ આ સમગ્ર મામલો ચર્ચામાં આવ્યો, સામાજિક રીતે ચર્ચામાં આવ્યો અને ત્યારબાદ રાજકારણ તેમાં પડ્યું, વિરોધ પ્રદર્શન થયા, પોલીસ સામે સવાલો ઉઠ્યા અને પોલીસ પણ શંકાના દાયરામાં આવીને 3 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ પણ કરવા પડ્યા. જોકે આ મુદ્દાને લઈને માનવ અધિકાર આયોગ છે તેને પણ રાજ્યના પોલીસ વડાને નોટિસ પાઠવીને 2 સપ્તાહમાં ખુલાસો માંગ્યો છે કે આખરે એક સ્ત્રીની 12 વાગ્યાની એટલે કે મોડી રાત્રે ધરપકડ કરવી અને તેમાં કોઈ માનવ અધિકારનું હનન થયું છે કે કેમ તે અંગેની તપાસ કરીને અમને અહેવાલ આપો. એટલે અત્યારે આ મુદ્દો હજી પણ ચર્ચામાં છે, કારણ કે રાજ્ય પોલીસ વડાએ પણ જવાબ આપવાનો છે. આ ઉપરાંત જે તપાસ સોંપાઈ છે એસએમસીના નિર્લિપ્ત રાયને, જેને લઈને એવું કહેવાય છે ત્યાંના જનતાને, ત્યાંના અમરેલીની જનતા તેઓને સારી રીતે જાણે છે અને તેઓને અપેક્ષા રાખે છે કે નિર્લિપ્ત રાય તપાસની અંદર દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે. પરંતુ તેમણે જે 2-3 દિવસ સુધી તપાસ કરી અમરેલીમાં રહીને તેમાં પણ હજી સુધી કંઈ સ્પષ્ટ થયું નથી. ત્યારે પરેશ ધાનાણી ફરી એક વખત સક્રિય થયા છે. હવે જોવાનું એ પણ રહેશે કે આખરે આ મુદ્દો પાયલ ગોટીની આસપાસથી રહીને કૌશિક વેકરિયાની સમાંતર જ્યારે ચાલી રહ્યો છે ત્યારે આ મુદ્દો રાજકારણની દ્રષ્ટિએ ક્યારે અટકે છે, કારણ કે એક તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ છે રાજ્યમાં, ત્યારે આ મુદ્દાની કોઈ રાજકીય અસરો અથવા તો રાજકીય લાભ પરિણામ અંગેની ચર્ચા રાજકીય પક્ષો વિચારી રહ્યા છે કે કેમ, એ પણ એક બાબતની ચર્ચા છે અત્યારે ગુજરાતની અંદર થઈ રહી છે. માનસી.
જી વિજય, બિલકુલ. એટલે અત્યારે આ લેટર કાંડનો મુદ્દો તો ક્યાંક ને ક્યાંક આખે આખો આ લેટરમાં જે લખેલું હતું, જે આક્ષેપો હતા, એ લેટર તો સાઈડમાં મુકાઈ ગયા છે, પરંતુ અત્યારે હવે આ બાબતે રાજકારણ શરૂ થઈ ગયું છે અને લેટર કાંડનો મુદ્દો હવે આગળ ક્યાં જઈને અટકે છે એના પર નજર રહેશે.
બિલકુલ બિલકુલ.